વાત કરીએ ગુજરાતના સમાચારોની, અન્ય સમાચારોની. પોરબંદરના કુતિયાણામાં સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી. અનેક વિતર્ક તર્ક વિતર્ક પ્રવર્તી રહ્યા છે. હાલમાં ઇઝરાયલમાં રહેતા અને પોરબંદરના કુછડી ગામના લીલુબેન ઓડેદરાએ ઇઝરાયલથી વીડિયો બનાવી હિરલબા જાડેજા, હિતેશ ઓડેદરા, વિજય ઓડેદરા અને અન્ય 4થી 5 અજાણ્યા શખ્સો સામે રૂપિયાની લેતી દેતીમાં અપહરણ સહિતનો આરોપ લગાવ્યો. મહિલાના કુછડી ગામે રહેતા સંબંધી ભનાબાઈ ઓડેદરાએ ફરિયાદ નોંધાવી કે આરોપીઓ રાત્રિના સમયે ઘરમાં ગેરકાયદે પ્રવેશ કરી દીકરીનું અપહરણ કરી 70 લાખ રૂપિયા કઢાવવા દબાણ કરાયું. આટલું જ નહીં, માલિકીના જમીન, મકાન, પ્લોટ અને દાગીના લખાવી લેવા પણ ધમકી આપી. તો સાથે જ હિતેશ ઓડેદરાએ ધમકી આપી 11 કોરા ચેકમાં સહી કરાવી લીધાનો પણ આરોપ લગાવ્યો. તો આરોપીઓએ ઘરમાં રહેલા 1.5 લાખની કિંમતના દાગીના પણ લૂંટી લીધાનો આરોપ લગાવ્યો. કુલ 12 દિવસ સુધી રૂપિયા માટે ગોંધી રાખ્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો. પોલીસે ફરિયાદના આધારની ધરપકડ કરી લીધી છે.
મને એટલી દસથી બેહાડી દીધી કે હું આજ 17 દીથી અને કઈ નિર્ણય નથી લઈ શકતી, કઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. 10 ના 20 ચડાવ્યા, 20 ના 25 ચડાવે ચડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારા મેરા કઈ હે જ નહીં, હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેટનું કામ કરા. મી બુસ મારે ને હું ભાગીને જ ગઈ. હું મી કોઈના બુસ નથી માર્યા. કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી. પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે. એની કોઈ વસ્તુની કઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને, અને એની આજ 15-17 દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો. અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા. અમે કોઈ કોઈ ગીંગમાં નેત, કોઈ ફેરાઈ નેત. અમે હાવ નોર્મલ માણસ છે. ભલા એથી મારા ઘરના બસાવેલીઓ.